સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદ ગામ ખાતે મહાબીજ ઉત્સવ નિમિત્તે રામદેવજીના તેત્રીસ જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદ ગામમાં પ્રાચીન પરંપરાથી મહાબીજે સ્વામીજીની મઢીમાં રામદેવજીનો પાઠ પૂરવામાં આવે છે. ચાલુ સાલે દેવાલય સમિતિ દ્વારા તેત્રીસ જ્યોત મહાપાઠનું ભવ્ય સુંદર આયોજન કરવામાં આવ્યું, ત્યારે સંતો, મહંતો અને ભક્તો દ્વારા ભજન કીર્તન કરી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગામના આગેવાનો તેમજ ભાવિ ભક્તો જોડાયા હતા.
નમસ્કાર મિત્રો, ન્યૂઝ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જીતુભા રાઠોડ. તલોદ તાલુકાના તલોદ ગામ ખાતે, તલોદ ગામના મઢોલી ખાતે રામદેવપીર મહારાજના જ્યોતપાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને
જય શ્રી રામ, રામદેવજી મહારાજ કી જય, સ્વામીજી મહારાજ કી જય. તલોદ ગામની અંદર, સાબરકાંઠા જિલ્લાના તલોદ ગામની અંદર મહાસુદ બીજના દિવસે તેત્રીસ જ્યોતનો પાઠ આજે અઢીસો વર્ષે થયો છે અને આ પાઠનો મહિમા એટલો જબરજસ્ત છે કે આ મઢીની જે કોઈ
વર્ષો પૂર્વેથી આ તલોદ ગામની જીવતી જાગતી જગ્યા અમારા સ્વામીજી મહારાજની છે. આ મઢી આજુબાજુના વિસ્તારમાં એટલી બધી પ્રચલિત છે કે સ્વામીજી મહારાજને
રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.